સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક 10 વર્ષના તરુણ જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. તેના પિતાના મિત્ર દ્વારા જ આ 10 વર્ષીય તરુણ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું, જે અંતર્ગત પોલીસ દ્વારા ગણતરીના જ કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી આ તરુણ, જે પીડિત તરુણ છે, તેના પિતાનો મિત્ર હતો. ઘરે તેની અવરજવર રહેતી હતી અને તે જ અંતર્ગત તે ઘરે પહોંચ્યો હતો જ્યારે પિતા ઘરે ન હતા અને બાળકને ચીજવસ્તુ અપાવું છું તેમ કહીને બહાર લઈ ગયો. આ 10 વર્ષીય તરુણને બહાર લઈ ગયા બાદ અવાવરું જગ્યા પર મેદાનમાં તેની સાથે તેણે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. 10 વર્ષીય તરુણ સાથે જે આ ઘટના સામે આવી છે તેને લઈને પોલીસ ફરિયાદ થતાની સાથે જ પોલીસ દ્વારા ગણતરીના જ કલાકોમાં આરોપી મોઇદુલ શેખને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી ભેસ્તાન વિસ્તારના ભીંડી બજારમાં રહેતો મોઇદુલ શેખ, જેને ઝડપી પાડીને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. એની ઉંમર 22 વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા 3 માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો. એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી, એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું. એની મધર જમવાનું બનાવવા માટે ગઈ, એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.